માંડલ ખાતે શ્રી મેઘમણી ફાઉન્ડેશન દ્વારા આયોજિત 17મા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, તેમજ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. માંડલ મેઘમણી સંસ્કારધામ ખાતે શ્રી મેઘમણી ફાઉન્ડેશન દ્વારા આયોજિત 17મા મહારક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વિકસિત ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત માંડલ દસાડા ત્રણ રસ્તા ઉપર અખંડ ભારતના શિલ્પી અને ભારત રત્ન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી મહેન્દ્રભાઈ મુંજપરા અને ધારાસભ્ય હાર્દિક પટેલના વરદ હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. મહારક્તદાન કેમ્પમાં આશરે 5000થી વધુ બોટલો એકત્રિત કરવામાં આવી. રક્તદાતાઓને સંસ્થા દ્વારા આકર્ષક ગિફ્ટો આપવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્ય સરકાર દ્વારા શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદ થયેલ માંડલ તાલુકાના ત્રણ શિક્ષકોનું કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી મહેન્દ્રભાઈ મુંજપરા અને ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી મેઘમણી પરિવાર તથા સ્થાનિક આગેવાનો ઉપસ્થિત.
Okay sir.
આજે મેઘમણી ફાઉન્ડેશન દ્વારા 17મા મહારક્તદાન કેમ્પનું અને ખાસ અખંડ ભારતના નિર્માતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવશે. ખાસ કરીને ઘણા સમયથી માંડલ તાલુકાની અંદર અનેક સમાજના યુવાનોએ માંડલ અને દસાડા ત્રણ રસ્તા ઉપર સરદાર સાહેબની પ્રતિમાનું નિર્માણ થાય અને એ સમગ્ર માંડલ તાલુકાની સામાજિક એકતાનું પ્રતીક બને એવા ભાવ સાથે આજે પ્રતિમાનું અનાવરણ કરી રહ્યા છીએ. અને આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી માનનીય મુંજપરા સાહેબ પધાર્યા છે. વિશેષ આનંદની વાત એ છે કે છેલ્લા 16 વર્ષથી માંડલની અંદર રક્તદાન કેમ્પનું મેઘમણી પરિવાર આયોજન કરી રહ્યા છે અને આજે 17મો જ્યારે મહારક્તદાન કેમ્પ હોય અને 5000થી વધુ લોકો બ્લડ ડોનેશન જો કરતા હોય તો એનાથી વિશેષ સેવાનું કામ, જનહિતનું કામ, લોકસેવાનું કામ ન હોઈ શકે. હું મેઘમણી પરિવારને પણ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ મહારક્તદાન કેમ્પના માધ્યમથી અનેક લોકોના જીવ બચાવવાનું કામ પણ નિશ્ચિત રૂપે થવાનું છે, ત્યારે મેઘમણી પરિવારને મારા ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન છે.